આમાં ઇઝરાયલ ટેકનોલોજીથી ફાર્મિંગ કર્યું છે આપણે.
અચ્છા, હા.
હા, આ હાઈ ડેન્સિટી છે.
હમ.
મોટા ભાગે કેવું, મારી પાસે કેસર વધારે છે. ઓલ ટુગેધર મારા બધા પ્રોજેક્ટ પૂરા થશે એટલે મારી પાસે 40,000 ઝાડ થશે આપણી પાસે.
બરાબર.
તો 40,000 ઝાડનું પ્રોડક્શન એટલે ખૂબ મોટું પ્રોડક્શન કહેવાય.
હમ.
અહીંયાથી ડ્રીપની લાઈન જાય પણ ક્યાંય દેખાશે નહીં, અંડરગ્રાઉન્ડ છે.
દેખાય અંડરગ્રાઉન્ડ. અચ્છા.
હા, એટલે અંડરગ્રાઉન્ડ ડ્રીપ છે. એ ડ્રીપરની ઉપર આપણે એક નાની નળી મૂકી છે કે જે સીધું થડમાં પાણી પહોંચાડે. ક્યાંક બોર પણ નાખ્યા છે મેં.
હમ.
એટલે એ રીતે બધું અલગ અલગ. આમ કેવું કે આની ઉપર રોજ ને રોજ હું કંઈક ને કંઈક જે મનમાં આવે કર્યા, હા, સંશોધન કરતી હોઉં છું, કર્યા કરતી હોઉં છું.
નવું સંશોધન કરવાનું. ધારીનો વિસ્તાર એટલે અનેક ધારો છે, ડુંગરાળ વિસ્તાર કહીએ છે ને.
ધારો છે એટલે
હું એક ઓસ્ટ્રેલિયામાં રહું છું અને એમાંય આ પ્રાકૃતિક સૌંદર્ય agriculture એટલે અભ્યાસ આ ક્ષેત્રનો કર્યો છે.
કર્યો છે. હા
પણ અહીંનું આમ કંઈ વિચાર આવ્યો કે આ ડુંગરાળમાં પણ સારી એવી ખેતી થાય. બાકી તો 10 વર્ષ પહેલાં પણ અહીં કોઈ આ કરી શકે પણ ના કરેલું.
હા હા હા, બિલકુલ.
અહીં વ્યવસ્થિત જોયું કે આ ડેવલપિંગ કરેલું છે આ વિસ્તાર, છેવાડાનો વિસ્તાર આપણે કહીએ છીએ, પથ્થર કોતરીને વ્યવસ્થિત જંગલ વિસ્તારની અંદર કે પ્રકૃતિની ગોદ, સરસ મજાના આંબાનું વાવેતર.
હમ. હા, જંગલમાં. હમ.
થોડીક તમારી સ્વેચ્છાએ જ વાત કરો.
હા, બિલકુલ. આમાં કેવું કે હું અહીંયા આવી ઓસ્ટ્રેલિયાથી ને લોકડાઉન લાગ્યું એટલે મારા માટે કોઈ કામ હતું નહીં કરવા માટે. તો મને એમ થયું કે હવે ભણી છું agriculture, સારું એવું ભણી છું, ચલાવું છું રેસ્ટોરન્ટ, તો મારું ભણેલું ક્યાં ગયું એમ મને એમ થયું. તો મેં કીધું ભણેલું ક્યાંક ઉપયોગ તો લઈ લઉં તો સમયનો પણ એ થઈ જાય. અને પછી આ ડિસાઈડ કર્યું કે લેવું. તો એના માટે મેં એવી જ જમીન મોટાભાગે લીધી છે, જેટલી પણ જમીન મારી પાસે છે કે જે વર્જિન હતી, કે જે ડુંગર હતા, કે જ્યાં ક્યારેય ખેતી થઈ નથી.
અચ્છા.
એટલે એ જમીન જે પડતર જમીન હતી એને ચાલુ કરીને આ રીતે આમાં બનાવ્યા છે. આમાં ઇઝરાયલ ટેકનોલોજીથી ફાર્મિંગ કર્યું છે આપણે.
અચ્છા, હા.
હા, આ હાઈ ડેન્સિટી છે.
હમ.
મોટા ભાગે કેવું, મારી પાસે કેસર વધારે છે. ઓલ ટુગેધર મારા બધા પ્રોજેક્ટ પૂરા થશે એટલે મારી પાસે 40,000 ઝાડ થશે આપણી પાસે.
બરાબર.
તો 40,000 ઝાડનું પ્રોડક્શન એટલે ખૂબ મોટું પ્રોડક્શન કહેવાય.
હમ.
આને હું ઘણા, આ તો પહેલાં મેં ઠવીથી લીધી હતી. અત્યારે તો એવું છે કે હું ખુદ જ તૈયાર કરાવડાવતી હોઉં છું કલમ અને વવડાવતી હોઉં છું.
હમ.
તો આને બિલકુલ ઓર્ગેનિક નાખી છે, આની અંદર કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો.
બરાબર.
અંડરગ્રાઉન્ડ ડ્રીપ છે. તમે જુઓ, અહીંયાથી ડ્રીપની લાઈન જાય પણ ક્યાંય દેખાશે નહીં, અંડરગ્રાઉન્ડ છે.
હમ. દેખાય અંડરગ્રાઉન્ડ. અચ્છા.
હા, એટલે અંડરગ્રાઉન્ડ ડ્રીપ છે. એ ડ્રીપરની ઉપર આપણે એક નાની નળી મૂકી છે કે જે સીધું થડમાં પાણી પહોંચાડે.
હમ.
એટલે ક્યારેક એવું 100 વર્ષે આ અંડરગ્રાઉન્ડ છે એટલે આને કોઈ તોડી નાખવાનું, કોઈ જનાવર ખાવાનું, ઉંદર ડેમેજ કરવાનું એવું કંઈ બને નહીં.
હા. હમ.
એટલે એ હેતુથી આપણે આ બધું કરેલું છે. અને બિલકુલ આ જે કહે ને અત્યારે કે ઇઝરાયલ ટેકનોલોજી હાઈ ડેન્સિટી, એટલે આપણે આ 12 બાય 12 વાયા છે.
હા.
બીજી જે હવે વાડીઓ તૈયાર થાય છે એમાં હું 8 બાય 6 એ વાવવાની છું વૃક્ષો.
હમ.
એટલે એનું પણ એક કારણ છે કે પહેલાં આ જૂના ખેડૂતના આંબા છે, તમને દેખાશે કે 25 25 30 30 ફૂટે છે, તો એમાં કેવું ઝાડ ખૂબ મોટું થઈ જાય.
હા. મોટું થાય.
જ્યારે આમાં કેવું કે ડાળી એકબીજાથી નજીક રહે એટલે એના કારણે અંદર ગેસ ઉત્પન્ન થાય.
હમ.
એટલે પ્રોડક્શન અહીંયા તમે જુઓ તો કરોડો રૂપિયાનું કલ્ટાર તાલાલામાં ને ગીરમાં ઉપયોગ થતું હોય છે સિઝનમાં.
અચ્છા.
તો એ કલ્ટાર એક પ્રકારનું સ્ટીરોઇડ છે, કે સ્ટીરોઇડ કેવું કે ઝાડને વહેલું પુખ્ત કરી દે, મોટું કરી દે ને એ ફ્રૂટ વહેલું આપતું થાય.
હમ.
પણ એ પછી એ કેવું કે એની ફ્રૂટ આપવાની કેપેસિટી પણ વહેલી જ પૂરી થઈ જાય ને.
હા.
આજે 25 વર્ષ સુધી જે પ્લાન્ટ ફ્રૂટ આપે એ 5 વર્ષમાં પછી થાકી રહે ફ્રૂટ આપીને, કારણ કે એને ઇન્જેક્શન મારી મારીને, આપણે નથી ગામડામાં ભેંસને ઇન્જેક્શન મારીને દૂધ લેતા, એટલે એ રીતે.
હા.
જ્યારે આપણે આમાં કેવું કે બિલકુલ નેચરલ રાખ્યું છે કે દેશી ખાતર ભરવાનું, જીવામૃતનો ઉપયોગ કરવાનો અને કોઈ પ્રકારની દવા નહીં.
હમ.
એટલે આની અંદર પ્રોડક્શન ઓલા કરતાં વધુ આવશે, કારણ કે ઝાડ એકબીજાથી નજીક હોય એટલે અંદર કુદરતી ગેસ ઉત્પન્ન થાય, એટલે ગરમીના કારણે ફ્રૂટ વહેલું પાકે, માર્કેટમાં વહેલું આવે.
અચ્છા. હા. હમ.
કારણ કે એમાં એવું હોય કે સિઝનમાં તમે લો એના કરતાં એક મહિનો વહેલી જોજો તમે કેરી મોંઘી હોય કોઈ પણ ફ્રૂટ, એટલે એ નેચરલી આપણે તૈયાર કરીએ છીએ.
હા.
પછી એ છે કે જ્યારે વાવાઝોડા અહીંયા તો જોઈએ જ આપણે, વર્ષે એકાદું વાવાઝોડું તો હોય છે, 3 વર્ષમાં મેં 2 જોઈ લીધા.
હા.
એટલે વાવાઝોડાના કારણે કેવું આ ડાળી એકબીજાથી જોઈન્ટ હોય ને તો ધક્કો પવનનો ઓછો લાગે, એ ઝાડ પડી પડી જવાના ચાન્સ ઓછા હોય. પછી આની અંદર આવડું આનાથી સહેજ મોટું થશે એટલે આને કેવું કે ફ્રૂટ પીક કરવું પણ સહેલું પડશે, ઉપરથી તોડીને લેવું.
હમ.
જ્યારે ઓલામાં તો કેવું કે તમારે લેબર પણ એટલું બધું લાગતું હોય છે, ઉપરથી ફ્રૂટ પડે એટલે, હા, ઉપરથી ફ્રૂટ પડે એટલે ખરાબ પણ થતું હોય છે.
હા, લેબર કોસ્ટ વધી જાય. હમ.
આમાંથી અહીંયાથી પડે એટલે એટલું કોઈ બહુ અસર થાય નહીં. એટલે એ રીતે આ ખૂબ બધું બનાવેલું છે.
અને બેન, આ મલ્ટિપલ એક મેં જોયું છે, અમુક ફૂટના અંતરે પછી દાડમ છે, બીજું વાવેતર છે.
હા, આમાં એનું એક કારણ છે કે મોટા ભાગે તમે જુઓ કે આંબા વધુ છે, રાઈટ?
હમ. હા.
એમાંય કેસર વધુ છે.
હમ.
દાખલા તરીકે 100 કેસર હોય ને તો એની અંદર 2 મેં રાજાપુરી કે નીલમ કે એમ આપુસ કે એમ અલગ 2 નાખી છે, 100 એ 2 ડિફરન્ટ, રાઈટ? પછી આ રીતે છે તેની બાજુમાં મેં દાડમ છે, ક્યાંક તમને ચીકુ જોવા મળશે, ઓલું રાયણ જોવા મળશે.
રાયણ.
એટલે એ કરવાથી શું થાય કે ફ્લાવરિંગ જ્યારે આવે ને તો તમને ખબર છે કે પરાગરજ એક પરથી બીજા પર જાય, તો એ પવનથી જાય કે માખી બેસે ને જાય કે કોઈ જંતુ બેસે ને જાય, તો એ આની સાથે આનું ફ્લાવરિંગ હોય ત્યારે આનું ફ્લાવરિંગ mengo નું હોય ને ત્યારે આ બે ફ્લાવરિંગની સમયમાં કેવું કે આનું પ્રોડક્શન ખૂબ સારું થાય.
હમ. હમ. હા. હમ. અચ્છા.
હા, એ રીતે આનું પણ પ્રોડક્શન એટલું સારું થાય.
હમ.
હા, બંનેને એકબીજાનો લાભ મળી રહે, ફાયદો મળી રહે.
બંનેને એકાબીજાને ઉપયોગ.
એ માટે થઈને આપણે કેવું કે ક્યાંક તમે જોશો તો નાળિયેરી છે, ક્યાંક બોર પણ નાખ્યા છે મેં.
હમ.
એટલે એ રીતે બધું અલગ અલગ. આમ કેવું કે આની ઉપર રોજ ને રોજ હું કંઈક ને કંઈક જે મનમાં આવે કર્યા, હા, સંશોધન કરતી હોઉં છું, કર્યા કરતી હોઉં છું.
નવું સંશોધન કરવાનું.
પણ સમય નથી મળતો હું વિડીયો ઉતારીને બધાને મોકલી શકું.
હમ. હા.
આજ લકીલી તમે કેવું કે બહુ સારું એક કાર્ય કર્યું છે કે માણસોને કેવું થોડો ખ્યાલ આવે, કારણ કે ખેતી તો ઘણા બધા કરતા હોય છે, મારા કરતાંય સારી ખેતી કરતા હશે, એવું નહીં કે હું એક જ કરું છું, આનાથી સારું ક્યાંક હશે જ.
હમ. હા. હમ.
પણ હા, આજે આની અંદર લાગી રહેવું અને આ મને બાળકો જેટલા, ખુદના બાળકો જેટલા વાલા લાગે ઝાડ, કારણ કે આને કેવું કે મેં ખુદ વાઈને આ લેવલ પર પહોંચાડ્યા છે.
હા. વાહ.
એટલે કારણ કે આને 2 વર્ષ પૂરા થયા, ત્રીજું ચાલુ થયું, રાઈટ? 3 વર્ષમાં જનરલી આટલું બધું ગ્રોથ નથી હોતો.
હમ. હમ.
હા, પણ
આવતે વર્ષે જ આવશે મને એમ લાગે કલમ.
હા, નેક્સ્ટ યર આની ઉપર રહી જશે. નેક્સ્ટ યર મારી પાસે કેવું કે લગભગ 8000 આપણી પાસે પ્લાન્ટ તૈયાર થશે કે જે કેરી લાગી જશે.
હમ.
ટોટલ 2 વર્ષનો પ્રોજેક્ટ છે, 2 વર્ષ પૂરા થશે એટલે 40,000 પ્લાન્ટ થશે.
બરાબર.
ટોટલ 40.
ટોટલ 40,000 આંબાના ઝાડ થશે આપણી પાસે. પછી જોઈએ હવે ભગવાન માતાજી આગળ કંઈક લેશું તો થશે, પણ હવે બસ મારું આટલું કામ પૂરું આ બાબતે એવું છે. પછી મેં અહીંયા એક મિયાવાકી ફોરેસ્ટ બનાવ્યું છે.
હમ હમ.
એવું કહેવાય કે સૌરાષ્ટ્રનું પહેલું મિયાવાકી ફોરેસ્ટ છે.
અહીંયા સામે.
હા બિલકુલ, કારણ કે આમાં કેવું કે માણસોને મદદ કરવી એના કરતાં પ્રકૃતિને મદદ કરવી પણ જરૂરી છે ને. આજે પ્રકૃતિને મદદ કરશું તો સારા વરસાદ થશે, ગરમી ઓછી પડશે, તો એ પ્રકારની કેવું કે માણસને એ રીતે મદદ થવાની જ છે ને.
હમ. તો એ આપણે મદદ કરશે. હમ.
તો મેં અહીંયા આ છે એ મિયાવાકી ફોરેસ્ટ છે, રાઈટ?
હા.
તો મિયાવાકી ફોરેસ્ટ અકીરા મિયાવાકી નામનો એક સાયન્ટિસ્ટ થઈ ગયો જાપાનમાં, અને એણે ડિઝાઇન કરેલું છે.
હમ. હા.
હા, આ જે દેખાય ને એ, હા બિલકુલ.
પાછળ.
એટલે એમાં કેવું 2-2 ફૂટના અંતરે તમે નેટિવ પ્લાન્ટ લો, તો આપણા ઇન્ડિયાના નેટિવ પ્લાન્ટ કયા છે?
હમ હમ.
તો ચંદન છે, નીલગિરી છે, વડ છે, પીપળ છે, લીમડો છે, આસોપાલવ છે. એટલે આ કેવું કે જે દેશી ઝાડવા કહેવાય ને, ગુલમોર છે, ગરમાળો છે, આ ભેગા કરી કરીને વાવો ને તો આનું છે ને જમીનનું ધોવાણ ઓછું થાય, વરસાદ ખૂબ લાવે.
હમ.
હવે મારી ગણતરી એ છે કે આ વર્ષે જો મને સમય મળે તો આ સામે પર્વત દેખાય ને, આ બધું ગ્રીન કરી દેવું છે.
હા. અચ્છા.
પાણી મને પુષ્કળ છે વાડીમાં, રાઈટ? હું ગવર્મેન્ટમાંથી પરમિશન લઈ અને અહીંયા એટલા બધા વડ, પીપળ, આંબા, એટલે પેલા આપણે લીમડા એ બધું વાવીશ ને તો કેવું કે હજારો ગાયો હોય છે, ક્યારેક તો હરણા બિચારા જોઈએ ને તો ગરમીમાં હેરાન થતા હોય છે.
હા.
એટલે આ બધું છે એવું પ્લાનિંગ કે સૌરાષ્ટ્રને બને એટલું કોશિશ કરું કે ગ્રીન કરતી જાઉં. આવી છું અહીંયા તો.
100%.
પણ આનું એ છે કે આ ધોવાય નહીં, જમીનમાં પાણી ખૂબ સંગ્રહ થાય, વાવાઝોડાની અસર ઓછી થાય.
હમ. હા.
પ્લસ આનું છે ને પાણી ખાતર પાંદડા અંદર ને અંદર પડે, એમાંથી ને એમાંથી ખાતર થાય.
હા, પ્રાકૃતિક ખેતી કહીએ છીએ.
પાછું આ, હા, આ જીવ છે, બરોબર? જીવનો મતલબ શું કે આ પાછા સૂર્ય જો ભેગા વાયા ને એટલે વનસ્પતિને સૂર્યપ્રકાશની જરૂર પડે તો જ એનો વિકાસ થાય, નહીં તો ના થાય.
હા.
એટલે ભેગા વાવવાથી એકબીજાને પડછાયો એટલો બધો પડે ને એટલે એ છે ને સૂર્યપ્રકાશ લેવા માટે ઝડપથી વધે.
હમ.
એટલે આ તમે જુઓ ને તો 2 વર્ષમાં જંગલ થઈ જાય.
100%.
જ્યારે તમે એકલું એક ઝાડ વાવ્યું હોય તો 2 વર્ષમાં જંગલ જેવું ના થાય. એટલે આ એક ખાસ જોવા જેવી વસ્તુ છે મિયાવાકી ફોરેસ્ટ. અને ખરેખર બધાએ જ્યાં 1-2 વીઘો જમીન જ્યાં મળે ને ત્યાં કરવું જોઈએ, કારણ કે પ્રકૃતિને બચાવીશું તો જ આપણે બચશું. સાયન્ટિસ્ટ દ્વારા એવું કહેવામાં આવે છે કે આગામી 5 વર્ષમાં પૃથ્વીનું ટેમ્પરેચર 55 ડિગ્રી સુધી જશે.
હમ હમ.
આ વખતે જ આપણે જોયું, હેરાન થઈ ગયા.
હા.
આટલી ગરમી તો ખરેખર અકલ્પનીય છે કે આવી એ ગરમી હોતી હશે એમ. એટલે આ બધું કેવું કે ખૂબ વધશે, વરસાદ ઓછા થશે, વરસાદ ઓછા થશે તો ખેતી ઘટશે, ખેતી ઘટશે તો પછી ખાશું હું?
હમ. હા. હમ. 100%.
મોટા ભાગે તો આપણે તો બધા વેજીટેરિયન માણસો છીએ, તો જમવાનું આપણે શું કરશું?
હા.
એટલે આ બધું કેવું કે પશુઓનું શું થશે, આની અસર, કારણ કે દૂધ ઉપર પણ પડે ને, તમામ પ્રકારે અસર પડે.
100%. તમામ પ્રકારના આમ તો પશુ પક્ષી જીવજંતુ.
હા,
હા
ઉમરો વાવવો જોઈએ દરેક વ્યક્તિએ, કારણ કે ઉમરો છે ને એમ કહેવાય છે કે પક્ષીઓને ખૂબ ફ્રૂટ મળતું હોય છે.
હા, સૌથી વધારે પક્ષીઓને ઉપયોગી થાય.
અને ઉમરો એવું કહેવાય છે કે એક ઉમરો વાવો ને એટલે તમે 7 ભાગવત કથા કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય.
હા,
મુસ્લિમમાં પણ લખ્યું છે કે એક ઉમરો વાવો ને એટલે તમને હજ યાત્રા કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
100%.
હવે ઉમરો એટલે આવી છે, સવન છે, ઉમરો છે, આ બધું વાવવું કેવું કે ખૂબ જરૂરી છે. અને હું તો જંગલ, મેં પાછું કેવું વાસ્તુશાસ્ત્ર ખૂબ જાણું, ખુદ ખૂબ જાણું.
અચ્છા.
મારું ઘર પણ વાસ્તુશાસ્ત્રની રીતે મેં ઘણું બનાવ્યું છે. અને મેં આ ઠીક છે બગીચો છે એટલે એમાં તો જેમ આવતું એમ જ વવાય, બાકી મેં જે અમુક ઝાડ વાયા છે એ દિશામાં એ પર્ટિક્યુલર એ જ ઝાડ આવવું જોઈએ અને એ રીતે જ મેં વાવ્યું છે.
હા હા,
તમે જુઓ તો ઈશાન ખૂણામાં મારે બીલીપત્ર છે એ છે જ, પાછળ કેળ છે એ છે જ.
શંકર ભગવાન. હા,
એટલે જેમ કે મનીવેલ છે, ઝેડ પ્લાન્ટ છે, આ બધું કેવું કે વાસ્તુ પ્રમાણે અમુક દિશામાં હોવું જોઈએ.
હું જોઈએ 100%.
અને હું બિલીવ કરું છું, એનું મને કેવું કે લાગે છે કે આ બિલીવ કરવાથી કંઈક ફાયદો થઈ રહ્યો છે, એટલે એ રીતે મેં તૈયાર કર્યું છે આખું. તો એ પણ હું તમને બતાવું આગળ. બીલીપત્ર છે કે ઝેડ પ્લાન્ટ છે.
આગળ જઈએ.
હા, માટે હા, એટલે અગ્નિમાં રસોડું હોય, પછી વચ્ચે જે હોય બિલકુલ ખાલી હોવું જોઈએ, બ્રહ્મસ્થાન એ ખાલી હોવું જોઈએ.
બ્રહ્માસ્ત્ર.
પછી ઉત્તર પશ્ચિમમાં વોશરૂમ હોવો જોઈએ.
વાયવ્ય એટલે હવાની એકાદી બારી હોવી જોઈએ,
હા, હવાની એક બારી હોવી જોઈએ. એટલે બધું સ્ટોર કે વજનવાળું.
અને પૃથ્વી ખૂણો એટલે સ્ટોર કે વજનવાળી વસ્તુ.
હા, દક્ષિણમાં સ્ટોર. પછી એમ કહેવાય આગે કે આગે બેલ પીછે કેલ કેલ, ફિર દેખો લક્ષ્મી કા ખેલ, એવું મેં ક્યાંક સાંભળેલું છે.
હમ.
એટલે કોઈ પણ ઘર હોય ને તો હંમેશા પાછળ કેળ વાવવાની અને આગળ બીલીપત્ર વાવવાનું.
કેળ વાવ કેળ ભાઈ સાયન્ટિફિકેશન રીતે ઓક્સિજનનું કે સારા પ્રસંગોમાં.
બીલીપત્રનું તો ઓક્સિજન, હા, જો કે આમાં તો કેવું કેળનો તો ઉપયોગ થતો હોય.
હા, એ તો જો કે ઉપર.
હું તો પ્રસાદ ભગવાનને ધરાવું તો કેળ ઉપર, કેળના પાન ઉપર પ્રસાદ મૂકીને ધરાવતી હોઉં છું, ડીશ કરતાં પણ વધુ પવિત્ર.
હા
અને બીલીમાં તો એવું કહેવાય છે કે તમે બીલીનો કાંટો વાગે ને તો પણ એ વસ્તુ નક્કી હોય કે તમારો મોક્ષ છે.
હા
હા, ભલે ને ગમે એટલા જન્મ કુંડળીમાં બતાવ્યો હોય કે નેક્સ્ટ તમારે આટલા આટલા જન્મ છે, પણ બીલીનો કાંટો વાગ્યો એટલે એમ કહેવાય કે એનો મોક્ષ નક્કી જ છે. બીલી નીચે બેઠા બેઠા, આમ તો બાળકોએ ખુદ પણ બીલી નીચે બેઠા બેઠા ભણવું જોઈએ, પણ બીલી નીચે બેઠા જો કોઈ મંત્ર જાપ પણ કરો ને તો એક મંત્ર કરો તો 1000 કરોડ મંત્રનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે.
હા,
હા, એટલે બીલી બહુ શુભ ઝાડ છે.
100%.
હા, એનું ફળ પણ એટલું ઉપયોગી હોય, આયુર્વેદમાં પણ એટલું બધું ઉપયોગમાં આવતું હોય છે. આના પાંદડાનો રસ કરીને પીવાથી આંતરડા મજબૂત થતા હોય છે.
હમ. અનેક આયુર્વેદિક દવામાં પણ ઉપયોગ થાય.
આયુર્વેદમાં હા ખૂબ ઉપયોગ થતો હોય છે.
પણ બેન ખૂબ આનંદ આવ્યો. આ મને ખ્યાલ પણ નહોતો કે ભાઈ તમે વિદેશમાં રહીને પણ એ અભ્યાસ કરીને એનું લાઈવ.
ખરેખર મને પણ ખૂબ આનંદ થયો ભાઈ. એટલે આ એક વસ્તુ ખરેખર એવી લાગે છે. હું વિજયભાઈ જ્યારે અહીંયા આવી ને શરૂઆતમાં, તો આ જે એરિયા છે બધો બરોબર જંગલથી નજીક છે, એટલે અહીંયા માણસો આમ કહીએ ને કે 25 વર્ષ પાછળ છે.
હમ
હવે તો મોબાઈલના લીધે દુનિયાની બધી ખબર પડતી હોય, પણ તો એક જનરેશન એવી છે કે જે મોબાઈલ યુઝ નથી કરતી, હજુ પણ સાદા મોબાઈલ એમના હાથમાં જોવાય.
હમ.
તો એમને એવું લાગે કે આ બેન ફોરેનથી આવ્યા છે, એકલા ગાડી લઈને નીકળે, રાતે બબે અઢી અઢી વાગે નીકળતા હોય છે, તો આમને બીક નહીં લાગતી હોય? પછી એનાથી રહેવાય નહીં ને તો મને પૂછે કે બેન તમને બીક ના લાગે, તમે બે બે અઢી અઢી વાગે એકલા ગાડી ચલાવીને નીકળતા હો? એટલે પછી હું એમને કહું કે તમે પેલું 14 વર્ષની ચારણ કન્યા ભણ્યા હતા? તો કે હા, અમને ખબર છે ને, અમે ભણ્યા જ નહીં પણ અમે સાંભળ્યું છે. મેં કીધું એ પોતે મોટી થઈ ગઈ હું.
<laughs> વાહ વાહ બેન, ખૂબ ખૂબ
એટલે આ વસ્તુ બનતી હોય છે.
ખૂબ આનંદ આવ્યો
મને પણ ખૂબ ખરેખર ખૂબ મજા આવી ભાઈ, તમે આયા ને.
તમામ પ્રકારની વાતો તમારી સ્વેચ્છાએ તમામ વાતો વણી લીધી, અમારા ઉપયોગી.
હા, કંઈ આમ બનાવીને કહેવાનું કોઈ મતલબ નહીં, આમ કેવું કે જે નેચરલ જેટલું હોય ને.
હા,
પણ હા, એટલી વસ્તુ છે કે હું માણસો તમને આ વિડીયોના આધારે એટલું ખાલી કોશિશ કરું કહેવાની કે ઝાડવા વાવજો જેટલા બને એટલા, એ જ બચાવશે. બાકી બહુ અઘરો સમય આવી રહ્યો છે, પીવાના પાણી એ નહીં મળે.
100%,
અને ભણાવજો દીકરીઓને ખાસ, દીકરાઓને તો ભણાવજો જ ભણાવજો, પણ દીકરીઓને ખાસ ભણાવજો.
100%.
બાકી તો બસ મહેનત કરો, નિયતથી જીવો, સાચા શું કહેવાય કે સંકલ્પ સારા લો, ભગવાન હંમેશા સાથ આપતો હોય છે.